આદિવાસી એક સમાન. देखो देखो कौन आया, आदिवासी शेर आया। देखो देखो कौन आया, आदिवासी शेर आया।
ઘોઘંબા તાલુકાને અખંડ રાખવાની માંગ સાથે હજારો આદિવાસી રસ્તા ઉપર ઉતર્યા. તાલુકા કચેરીથી લઈ દિલ્હી સુધી રજૂઆત. ઘોઘંબા તાલુકાના વિભાજનનો મુદ્દો હવે રાષ્ટ્રીય બન્યો છે. આજ રોજ ઘોઘંબા તાલુકાને અખંડ રાખવાની માંગ સાથે આદિવાસી યુવા સમિતિ દ્વારા રેલી સાથે આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આદિવાસી યુવાનો, ભાજપના હોદ્દેદારો, આગેવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા. ઘોઘંબા બસસ્ટેન્ડથી તાલુકા પંચાયત સુધી સૂત્રોચ્ચાર કરી રેલી સ્વરૂપે તાલુકા પંચાયત કચેરી પહોંચી તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી ધારાસભ્યને સામસામે ડિબેટ કરવા તેમજ આ મુદ્દાને હાઈકોર્ટમાં પડકારી અધિકારીઓ તેમજ નેતાઓ સામે પિટિશન દાખલ કરવાની ચીમકી ઉચ્ચારી હતી. ઘોઘંબા તાલુકાનું વિભાજન કરી ગુંદી તાલુકોનો બનાવવાનો વિરોધ દિન પ્રતિદિન ઉગ્ર બનતો જાય છે. આજરોજ ઘોઘંબા આદિવાસી યુવા સમિતિના કાર્યકરોએ ઘોઘંબા બસ સ્ટેન્ડથી તાલુકા પંચાયત કચેરી સુધી રેલી કાઢી જનજાતિ મંત્રાલયો, રાજ્યપાલ, જનજાતિ આયોગ, ધારાસભ્ય તથા મુખ્યમંત્રીને સંબોધી તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં આદિવાસી યુવા સમિતિના કાર્યકરો, હોદ્દેદારો, સરપંચો મોટી સંખ્યામાં જોડાયા હતા. આદિવાસી યુવા સમિતિના વિજયભાઈ રાઠવાએ ઘોઘંબા તાલુકાના વિભાજનને ગેરબંધારણીય ગણાવ્યું હતું, તેમજ વિભાજનનું કાર્ય રાજ્ય સરકારની સત્તામાં આવતું નથી. trible વિસ્તારનું વિભાજન કે ઉમેરવાની સત્તા રાજ્ય સરકારમાં આવતી નથી. વિભાજનમાં ગેરબંધારણીય ઠરાવ કરનાર અધિકારી તથા નેતાઓ સામે હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરવાની ચીમકી ઉચ્ચારી કાલોલ ધારાસભ્યને તાલુકા પંચાયતમાં ડિબેટ કરવા માટે પડકાર ફેંક્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આજરોજ આદિવાસી સમાજની એકતા જોવા મળી હતી. પક્ષાપક્ષી છોડી ભાજપના છેલુભાઈ રાઠવા તથા રમેશભાઈ રાઠવા વિખવાદ ભૂલી એક મંચ ઉપર આવી આદિવાસી યુવા સમિતિ સાથે ઘોઘંબાને અખંડ બનાવવા મેદાને પડ્યા હતા. રેલી સમયે ઘોઘંબા નગરમાં દેખો દેખો કોણ આયા, આદિવાસી શેર આયા, એક તીર એક કમાન, આદિવાસી એક સમાનના નારા વાતાવરણમાં ગુંજી ઉઠ્યા હતા. ગોકુળ પંચાલ સાથે ગુડ ન્યૂઝ ઘોઘંબા.
આજરોજ આદિવાસી યુવા સમિતિના નેજા હેઠળ સમસ્ત આદિવાસી સમાજ તથા આદિવાસી સમાજના પ્રતિનિધિઓ અને આગેવાનો થકી અમે બધા સૌ ભેગા થઈને આ જે નવો ગુંદી તાલુકો બનાવવા માટે જે પ્રક્રિયા થઈ રહી છે અને જે કાર્ય થઈ રહ્યું છે તેના વિરુદ્ધમાં ટીડીઓ ઘોઘંબાના માધ્યમ થકી અમે રાષ્ટ્રપતિને આવેદન આપેલ છે કે આ જે કંઈ પણ નવો ગુંદી તાલુકો બનાવવાની વાત છે કે જે પ્રક્રિયા કે જે પ્રયાસો થઈ રહ્યા છે fatesinhchouhan દ્વારા તે બિલકુલ ગેરબંધારણીય અને ગેરવ્યાજબી છે અને આના વિરોધ અમે સમસ્ત આદિવાસી સમાજનો છે, જેથી રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર તથા રાજ્યપાલ અને રાષ્ટ્રપતિ આ બાબતનું ધ્યાન લે અને જે ગેરબંધારણીય રીતે નવો તાલુકો બનાવવાની જે વાત કરી રહ્યા છે fatesinhchouhan, તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, કારણ કે ઘોઘંબા તાલુકો એ trible તાલુકો છે અને trible તાલુકાનું વિભાજન કરવું કે તેમાં ઉમેરો કરવો કે વધારો કરવો તે સત્તા માત્ર ને માત્ર રાજ્યપાલ અને રાષ્ટ્રપતિની છે. આજે ઘોઘંબા તાલુકાને વિભાજિત કરવો એ રાજ્ય સરકારના સત્તામાં નથી, તો fatesinhchouhan આ કાર્ય કઈ રીતે કરી શકે છે અને કયા સત્તાની રૂએ તે કરી રહ્યા છે તે અમારો એક મુખ્યત્વે સવાલ છે. સાથે સાથે જે બ્યુરોક્રેટ્સના જે અધિકારીઓ છે, કલેક્ટરશ્રી છે, જિલ્લા વિકાસ અધિકારી છે અને તાલુકા વિકાસ અધિકારી છે, અમે જાણવા મળેલ છે લોકવાયકા થકી કે તેઓએ સામાન્ય સભાની અંદર ઠરાવ કરી દીધો છે. જ્યારે તાલુકા પંચાયત કે પછી જિલ્લા પંચાયતનો કોઈ રાઇટ્સ નથી કે તેઓ ઘોઘંબા કોઈ પણ trible વિસ્તારને વિભાજન કરવું કે ઉમેરવાની સત્તા તેમની પાસે છે નહીં. તો આ જે ઠરાવો પણ થયેલા છે જે ગેરબંધારણીય છે, આ ઠરાવો પણ રદ કરવામાં આવે. જો આવનારા સમયમાં અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો અમે હાઈકોર્ટની અંદર જઈ અને તમામ જે બ્યુરોક્રેટ્સ અધિકારીઓ આની અંદર સામેલ હશે તથા જે પણ નેતાઓ સામેલ હશે તેમની વિરુદ્ધ અમે હાઈકોર્ટની અંદર પિટિશન નાખીશું. સાથે સાથે આ મીડિયાના માધ્યમથી અને આ બધા મિત્રોના માધ્યમથી અમે fatesinhchouhanને પણ કહેવા માંગીએ છીએ કે પીઠ પાછળની રમત બંધ કરે અને હિંમત હોય તો સામ સામે સામી છાતીએ તાલુકા પંચાયતની અંદર તેમનો સમય અને તેમની તારીખ નક્કી કરે અને સામ સામે આદિવાસી સમાજ તેમની સાથે ડિબેટ કરવા માટે પણ તૈયાર છે. આપ સૌનો ધન્યવાદ.